નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનો આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/9/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને 100% સાચા બજાર ભાવ જોવા મળશે અને બીજા કોઈ ચેનલ ઉપર સાચા ભાવ મૂકવામાં આવતા નથી. તો આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 517 રૂપિયાથી ઊંચો ભાવ 545 રૂપિયા હતો. તુવેર આજે 1035થી 1321, રાયડો 1121થી 1250 રૂપિયા, વટાણા 1100થી 2101, કલંજી 3050થી 4060, એરંડો 1275થી 1309 રૂપિયા, કાળા તલ 2900થી 4454, મગ આજે 1300થી 1700, પીળા ચણા 941થી 1126 રૂપિયા, સફેદ ચણા 1121થી 2125. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 85થી 305, લસણ આજે 650થી 1010 રૂપિયા, વાલ 500થી 965, ધાણા 1350થી 1480, ધાણી 1355થી 1490, તલ 1550થી 1970 રૂપિયા, ઝીણી મગફળી 700થી 1011, જાડી મગફળી 905થી 1168, કપાસ આજે 1480થી 1625 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 3250 રૂપિયાથી 3650 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 480થી 545, ચણા 1000થી 1121 રૂપિયા, તુવેર આજે 1000થી 1302, મગ 1200થી 1671, ધાણા આજે 1300થી 1500, સોયાબીન 800થી 901, તલ 1300થી 2000, જાડી મગફળી 800થી 960, ઝીણી મગફળી 805થી 1045. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3300 રૂપિયાથી 3500 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1228, ચણા 1000થી 1144, તુવેર આજે 970થી 1275, અજમો 1330થી 2675, ધાણા 1000થી 1445, મગ 1055થી 1640, જાડી મગફળી 900થી 1035, ઝીણી મગફળી 700થી 860, કપાસ આજે 350થી 1350 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 2500 રૂપિયાથી 3650 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 536થી 584, ડુંગળી 81થી 271, તુવેર આજે 1000થી 1291, સોયાબીન 676થી 841, મગ 1026થી 1781, વાલ 351થી 771, ચણા 1000થી 1151, કલંજી 3011થી 4021, વટાણા 1311થી 1851, લસણ 491થી 881. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1131થી 2001, તલ 1250થી 2081, જાડી મગફળી 811થી 1196, ઝીણી મગફળી 700થી 1006, રાયડો 1181થી 1181, મરચાં 100 રૂપિયાથી 600, ધાણા 901થી 1506, ધાણી 1001થી 1611, કપાસ 1101થી 1561. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 2851 રૂપિયાથી 3671 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.